નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું સ્વાગત કરું છું. પારુલ ખખ્ખર માટે કવિતા એ એમના મૌનનો સહારો છે અને એમની વેદનાઓને પ્રગટ કરવાનું માધ્યમ છે. પણ એમની કવિતા એમની અંગત અભિવ્યક્તિથી આગળ વધીને આખા સમાજની અને માનવતાની વેદનાઓને પ્રગટ કરતી આવી છે. અમરેલી નિવાસી પારુલબેન કોઈ સાહિત્યિક પરિવારમાં જન્મ્યા નથી, પરંતુ 15 વર્ષની વયથી તેમણે કલમ હાથમાં પકડી. પરંતુ ત્યાર પછીના 20 વર્ષના લાંબા અંતરાલ પછી કલમ ફરી જ્યારે હાથમાં આવી ત્યારે એમાંથી વહ્યા અછાંદસ, ગીત, ગઝલ જેવા કાવ્ય પ્રકારો અને ટૂંકી વાર્તાઓ. પારુલ ખખ્ખરના કાવ્યો બધા જ સાહિત્યિક સામયિકોમાં પ્રગટ થતા આવ્યા છે. તેમના કાવ્ય સંગ્રહો કરિયાવરમાં કાગળ અને કલમને ડાળખી ફૂટીને ખૂબ આવકાર મળ્યો છે. કોવિડના સમયે તેમને સ્ફુરેલું શબવાહિની ગંગા કાવ્ય કે પછી યુક્રેનના યુદ્ધ સમયે સ્ફુરેલું તેમનું કાવ્ય એમને ગુજરાતની અને ભારતની બહાર લઈ ગયા. અનેક ભાષાઓમાં આ કાવ્યોના અનુવાદ થયા છે. આવા પારુલ ખખ્ખર આજે આપણી સાથે એમના કાવ્યોનું પઠન કરવા ઉપસ્થિત છે. એમનું સ્વાગત કરું છું. પારુલબેન, કેમ છો? આજે તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમારી કવિતા સાંભળવા ઉત્સુક છીએ.
નમસ્તે, thank you મને ઇન્વાઇટ કરવા માટે અને તમને બી ખૂબ
નમસ્તે. ખૂબ આનંદ છે આજે આપણે આ રીતે જોડાઈ શક્યા એનો. હા, હવે કાવ્ય પાઠ શરૂ કરીએ.
હલો.
હા, મને સંભળાય છે.
જી, હું મારી કવિતાથી શરૂઆત કરું છું.
જી.
ગઝલ છે.
ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે. ભાગ્ય વિધાતા કિત્તા, કિત્તો એટલે કલમ, પેન, કે ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે, કિત્તા પરના પીછા તે તો સત રાખ્યું છે. ને આ જન્મે પણ આપણ બેઉ તાજા માજા, કે આ જન્મે પણ આપણ બેઉ તાજા માજા, ગયા જન્મની પીડા તે તો સત રાખ્યું છે. ને ધરતી સાથે ચોંટીને ટટ્ટાર ઊભા પગ, ધરતી સાથે ચોંટીને ટટ્ટાર ઊભા પગ, શુભચિંતકની ટીકા તે તો સત રાખ્યું છે. ને અહો કવિતા અહો કવિતા વદે પંડિતો, કે અહો કવિતા અહો કવિતા વદે પંડિતો, કાગળ પરના લીટા તે તો સત રાખ્યું છે. ને હતો નાથિયો હવે એ નાથાલાલ થયો છે, કે હતો નાથિયો હવે એ નાથાલાલ થયો છે, ઓખણ ખણતા સિક્કા તે તો સત રાખ્યું છે. ને જાકમ જોડ બધીએ ઊંધું ઘાલી ભાગી, કે જાકમ જોડ બધીએ ઊંધું ઘાલી ભાગી, ગોખે જલતા દીવા તે તો સત રાખ્યું છે. ને તારે વાદે ચડતા મારો રથ ઉંચકાયો, મહાભારતનું રૂપક છે. તારે વાદે ચડતા મારો રથ ઉચકાયો, ધર્મરાજની જીહવા તે તો સત રાખ્યું છે. છેલ્લો શેર છે કે પારુલ ખખ્ખર પાખ હતા, પાખ શોર્ટ ફોર્મ પારુલ ખખ્ખર, કે પારુલ ખખ્ખર પાખ હતા તે પાંખ થઈ ગયા, કે પારુલ ખખ્ખર પાખ હતા તે પાંખ થઈ ગયા, એક અમસ્તા મીંડા તે તો સત રાખ્યું છે.
ખૂબ સરસ.
એક અમસ્તા મીંડા તે તો સત રાખ્યું છે, ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે, અને કિત્તા પરના પીછા તે તો સત રાખ્યું છે.
વાહ.
બીજી ગઝલ છે કે ધારણાની પાર છું, તું ધારવાનું બંધ કર.
ધારણાની પાર છું, તું ધારવાનું બંધ કર, કોઈ પણ રીતે મને આકારવાનું બંધ કર. ને હું જ શિલ્પી, હું જ પથ્થર, ટાંકણું થઈ ગઈ. કે હું જ શિલ્પી, હું જ પથ્થર, ટાંકણું હું થઈ ગઈ, મહેરબાની કર હવે કંડારવાનું બંધ કર. ને શબ્દના તોખારને સરહદ નડે ન ચોપડું. ત્યારે જુઓ, સરહદ નથી નડતી આપણને બેયને. કે શબ્દના તોખારને સરહદ નડે ન ચોકડું, તું સુવાળા ઘાસ પર હંકારવાનું બંધ કર. ને તાવણીમાં જાત મૂકી છે, પેલું માખણને ઘી બનાવવા માટે જે મૂકીએ ને તાવણી કહીએ આપણે, કે તાવણીમાં જાત મૂકી છે, ભલે તપ્યા કરે, ફૂંક મારી આંચને તું ઠારવાનું બંધ કર. ને છેલ્લો શેર છે કે આંગળાની છાપ જેવા કાવ્ય મારા છે અસલ, ફિંગરપ્રિન્ટ જે એકમેવ હોય, દરેકની અલગ, તો આંગળાની છાપ જેવા કાવ્ય મારા છે અસલ, તું બિલોરી કાચ લઈ પડકારવાનું બંધ કર. ધારણાની પાર છું, બંધ કર, કોઈ પણ રીતે મને આકારવાનું બંધ કર.
વાહ વાહ.
હવે એક ગીત રજૂ કરીશ. બાપા લઈનું ગીત છે, સાંપ્રત પરિસ્થિતિને અનુરૂપ છે.
વાહ.
ઘણી સમસ્યાઓ થતી હોય સમાજમાં, પણ આપણે સૂતા જ હોઈએ, આપણી ચામડી જાગે જ નહીં. તો શીર્ષક છે જાગવું. વેણીભાઈ પુરોહિતની પંક્તિ છે, આપણામાંથી કોક તો જાગે. એનો આધાર લઈને આ ગીત રચાયું છે કે આપણામાંથી કોક તો જાગે એમ બોલીને ગામના મરદ હૈને લાંબા પગ કરીને તકીએ ટેકા દઈને હુકા ગડગડાવે. કે આપણામાંથી કોક તો જાગે એમ બોલીને ગામના મરદ હૈને લાંબા પગ કરીને તકીએ ટેકા દઈને હુકા ગડગડાવે. કોક તો જાગો, કોક તો જાગો, જુગ જુનેરી નિંદ્રા ત્યાગો એમ બોલીને ગામની બાયું જાહલ ડેલા ફટફટાવે. જાગવું ઝોલા ખાય રે ત્યારે જાગવું ઝોલા. કે મરને મલક જાય ખાડામાં, મરને મલક જાય ખાડામાં, મરને મૂડી જાય ભાડામાં, મરને જુવાન જાય ધાડામાં. બાપ દાદાના સોનલા ખેતર ભાગિયા વાવી ખાઈને ભલે રોજડા ખૂંદી ખાય દાગીના ગીરવે મૂકી. ઘરના મોભી મૂછના પૂળા ચમચમાવે. જાગવું ઠેબા ખાય રે તઈ જાગવું ઠેબા ખાય.
ને ચેતજો ખાલી નામ છે મોટા, ચેતજો ખાલી નામ છે મોટા, ચોફર તેચડ કાટ છે ખોટા, ધીર રહે ના ગોળિયા લોટા, કાખમાં ઘાલી ઘોડિયામાં લઈ જાય રૂપાળા, હાલા વાલા ગાઈને પછી સપના હારે, ઘેનની ગોળી પાઈને વાહા થપ થપાવે, જાગવું પોઢી જાય રે તયે, જાગવું પોઢી જાય. ને નપાણીઓ આ રોગ છે છાનો, નપાણીઓ આ રોગ છે છાનો, ખૂબ જગાડ્યો મોટડો નાનો, તોય ચડ્યો ના વીરને પાનો, દૂટીએથી હું કાર કરીને, ફેણ ચડ્યો ફૂતકાર કરીને, ડણકું દેતો દોટ મૂકીને, કોઈ ન આવ્યો સાત પાતાળી ધરતીને જે ખળભળાવે, જાગવું ખોટી થાય રે તઈ.
વાહ વાહ.
હાય હવે તો એક જ આરો, હાય હવે તો એક જ આરો, ઘૂમતામાંથી થાય હોકારો, ગઢમાં છોને થાય દેકારો, દાંતિયા મેલી આભલા મેલી, કાજળ ચૂડી ચાંદલા મેલી, નમણી નાગર વેલ યુગોથી રામ થયેલો પંડનો દીવો ઝગમગાવે, જાગવું બેઠું થાય રે તઈ, જાગવું બેઠું થાય. ને છેલ્લો બંધ છે કે થઈ ના એકે પળ રે ખોટી, બહેનો તૈયાર થઈ પોતાનો પંડનો દીવો ઝગમગાવવા માટે. થઈ ના એકે પળ રે ખોટી, તેજ કર્યા હથિયાર હથોટી, એકલ પંડે કોટી કોટી, ગામની બાયુ રણશિંગા લઈ તીર પોઢેલા મગર મછા, કુઈ પોઢેલા દેડક બચા, સૌના બેરા કાનના પડડ ધણધણાવે, જાગવું જાગી જાય રે તઈ, જાગવું જાગી, જાગવું જાગી.
ખૂબ સરસ, વાહ વાહ.
Thank you. ફરીથી એક ગીત લઈશ.
હમ હમ
ગીત કથાઓ લખી છે કે જેમાં કવિતાની અંદર વાર્તા છુપાઈ હોય, તો કથાને કવિતામાં ગૂંથીને લખાયેલી આ ઘટના. એક ગાંડી યુવતીનું આ ગીત છે.
અચ્છા.
કે જે રસ્તે રજડે છે, ગાંડી છે, કઈ ખબર નથી એને, અને કોઈ એને પર રેપ કરી અને એને પ્રેગ્નન્ટ બનાવી દે છે.
ઓહો.
તો આવી ગાંડી યુવતીનું ગીત કે જે પ્રેગ્નન્ટ છે. હીરલી ગાંડીને ફૂટી કૂપળ, હીરલી ગાંડીને ફૂટી કૂપળ અને પંડ થયું રૂમઝુમતી ડાળી, હું આખુડી થઈ ગઈ રૂપાળી. કે હીરલી ગાંડીને ફૂટી કૂપળ અને પંડ થયું રૂમઝુમતી ડાળી, હું આખુડી થઈ ગઈ રૂપાળી. હવે આવી ઘટના બને ને એટલે ગામના મોભાદાર લોકો જાગૃત થાય કે આ કેમ બન્યું ને કેવી રીતે બન્યું, કોણે કર્યું. ગામના મોભી કઈ દાંડી પીટાવીને રાવણું બોલાવે પાદરે.
ગામના મોભી કઈ દાંડી પીટાવીને રાવણું બોલાવે પાદરે, કાળા કામાનો આ કરનારો ગોતવા ઝીણેરી પડ પૂછ આદરે. કેટલાય મૂછાળા ચહેરામાં હિરલીએ જાણીતી રેખાઓ ભાળી, મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. ને શંકાની સોય સૌ એકમેક તાકે, શંકાની સોય સૌ એકમેક તાકે ને પોતાને હાંસિયામાં રાખે. એકી અવાજે સૌ ભીંડિયા ઘટનાને ભીની જ સંકેલી નાખે. ખીખિયાટા કરતી નાકલીટ લૂછતી હીરલી પાડે છે તાળી, મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. મૂછાળા મનમાં સમરે મહાદેવને, મૂછાળા પુરુષો કે મૂછાળા મનમાં સમરે મહાદેવને હિરલીની વંશવેલ રેજો. એવું ઈચ્છે છે પુરુષો કે આવી ગાંડીઓ સમાજમાં રેજો. કે મૂછાળા મનમાં સમરે મહાદેવને હિરલીની વંશવેલ રેજો, નમણી પાતળિયું વિનવે રાંદલને હિરલીને બેટી નવ દેજો. સ્ત્રીની વ્યથા કોણ સમજે? સ્ત્રી જ સમજે ને. કે મૂછાળા મનમાં સમરે મહાદેવને હિરલીની વંશવેલ રેજો, નમણી પાતળિયું વિનવે રાંદલને હિરલીને બેટી નવ દેજો. કાળી અમાસ અને ઉજળી પૂનમને હિરલીએ જાતમાં ઉગાળી, હું આફુડી થઈ ગઈ રૂપાળી. છેલ્લો બંધ છે કે અંધારા અજવાળા ભેગા થઈ સાગમટે અવતર્યા હિરલીની કોખે. હિરલીને ત્યાં સંતાન જન્મે છે. કે અંધારા અજવાળા ભેગા થઈ સાગમટે અવતર્યા હિરલીની કોખે, કોણ એના માનમાં થાળી વગાડે ને કોણ એને હોશેથી પોખે. માડી બહુચર, માડી બહુચર તને ઝાઝી ખમ્મા, કે માડી બહુચર તને ઝાઝી ખમ્મા રે તે હિરલીની કોખને ઉજાળી, મુઈ આખુડી થઈ ગઈ રૂપાળી. હિરલી ગાંડીને ફૂટી કૂપળ અને પંડ થયું રૂમઝુમતી ડાળી, મુઈ આખુડી.
વાહ વાહ.
હવે ફરી એક ગીત છે. આ બધી આપણી આસપાસ રહેલી સમાજની વાસ્તવિકતાઓ વિશેની જ વાત છે બધી. આપણે એનાથી આંખ આડા કાન કરીએ છીએ, આપણે નથી જોવી આ અણગમતા દ્રશ્યો, અણગમતી વાસ્તવિકતાઓને નથી જોવી, પણ છતાં એ વાસ્તવિકતા છે એટલે આપણે એને જોવી પડે, સ્વીકારવી પડે. તો આવી જ એક વાસ્તવિકતા છે ગણિકા. ગણિકાનું ગીત.
ગણિતકાના મનોવ્યાપારની વાત છે કે ખાલી ખિસ્સે આવી અહીંયા પીડા બીડા ધરવી નહીં. ખાલી ખિસ્સે આવી અહીંયા પીડા બીડા ધરવી નહીં, રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી. ખાલી ખિસ્સે આવી અહીંયા પીડા બીડા ધરવી નહીં, રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. ને ના તારે કે ના મારે છે આગળ પાછળ વાંસો. આ એક શબ્દ પ્રયોગ છે કે આગળ પાછળ વાંસો હોવો એટલે કે પેટ જ ન હોય. જો પેટ ન હોય તો કઈ પ્રશ્ન જ નથી. કે ના તારે કે ના મારે છે આગળ પાછળ વાંસો, તારી જેમ જ મારી પાસે પેટ લખાવે ઝાંસો, લાગણીઓની રદ્દી નોટો આ ધંધે પાથરવી નહીં. તારી ના તારે કે ના મારે છે આગળ પાછળ વાંસો, તારી જેમ જ મારી પાસે પેટ લખાવે ઝાંસો, લાગણીઓની રદ્દી નોટો આ ધંધે વાપરવી નહીં, રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી. ને મારા જેવું જગમગ મારું ભલે નથી રજવાડું. ગણિકાઓ તૈયાર થઈને કેવી શણગાર સજીને બેઠી હોય, પણ એના જીવનમાં કેટલું અંધારું હોય. કે મારા જેવું જગમગ મારું ભલે નથી રજવાડું, આવી બેસી લેર કરીને ચૂકવી દેવું ભાડું, રાણી રાણી કહીને ખોટી હવા દિમાગે ભરવી નહીં. કે રાણી રાણી કહીને ખોટી હવા દિમાગે ભરવી નહીં, રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી. ને છેલ્લો બંધ છે કે ચકલે બેઠેલી ચકલીના કરતા રામ રખોપા. એનું કોણ હોય? ગણિકાનું કોઈ ન હોય. કે ચકલે બેઠેલી ચકલીના કરતા રામ રખોપા, ચકલી પૂજે સાત સતીને ધરતી કંકુ ચોખા, આ ચકલીને નબળી જાણી જાળ બાળ પાથરવી નહીં. કે આ ચકલીને નબળી જાણી જાળ બાળ પાથરવી નહીં, રાજા તારે આ દરવાજે રકજક કરવી નહીં. ખાલી ખિસ્સે આવી અહીંયા પીડા બીડા ધરવી નહીં, રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી. ઉમળકાનું મરસિયું. કાળની તલવારું વિંઝાય મર્યો રે હાય ઉમળકો. ઉમળકો મરી જાય તો જીવનમાં કઈ ન રહે. કે કાળની તલવારું વિંઝાય મર્યો રે હાય ઉમળકો, પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. રાત દી વિનવું અલ્લા પીર ખમ્મા, રાત દી વિનવું અલ્લા પીર ખમ્મા, ઉમળકો રેજો રણમાં થીર ખમ્મા, ઉમળકે ઝીલ્યા તાતા તીર ખમ્મા, ઉમળકો તોય મર્યો ભડવીર ખમ્મા, ઓરતા રહ રહ રોતા જાય મર્યો રે હાય.
ઓરતા રહ રહ રોતા જાય, મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય, મર્યો રે હાય ઉમળકો. હતો એ લોઠ કોને ધીર જીવલા, હતો એ લોઠ કોને ધીર જીવલા, હતો એ જગ આખાનો મીર જીવલા, હતો એ નરબંકો શુરવીર જીવલા, ભવાયો તેમ છતાં ગંભીર જીવલા, કાગડા ઠોલી ઠોલી ખાય, મર્યો રે હાય ઉમળકો. કાગડા ઠોલી ઠોલી ખાય, મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય, મર્યો રે હાય. ને લઈ જા આખલડીનું હીર ગીધડા, લઈ જા આખલડીનું હીર ગીધડા, લઈ જા મેલું ઘેલું લીર ગીધડા, લઈ જા શીરો પૂરી ખીર ગીધડા, લઈ જા ઠામું કુમંદિર ગીધડા, ચોકમાં ગીતાજી વંચાય, મર્યો રે હાય ઉમળકો. ચોકમાં ગીતાજી વંચાય, મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય, મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંઝાય, મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય, મર્યો રે.
વાહ વાહ! પારુલબેન, આજે તમે અમારી સમક્ષ તમારો કાવ્યપાઠ રજૂ કર્યો તે માટે તમારો ખૂબ આભાર માનું છું. તમારી સર્જકતા આ જ રીતે વર્ધમાન રહે અને સામાજિક નિસ્બત તમારી વ્યક્ત થતી રહે, એ દ્વારા સમાજમાં પણ તમે અજવાળું પાથરો એ માટે શુભકામના કરું છું. ફરીથી તમારો ખૂબ આભાર.
જી, thank you so much. મને પણ ખૂબ મજા પડી અને તમે મને આમંત્રિત કરી એ માટે આભારી છું. નમસ્તે.
Thank you.
આવજો.
આવજો.